પણ પોલીસ ધારે તો એ પણ બચી શકતા નથી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી બે જગ્યાએથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગુજરાતની અંદર અવારનવાર દરોડા પાડી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવે છે. તો દારૂ આ ગુજરાતની અંદર ઘૂસે છે કેવી રીતે, એક મોટો સવાલ છે. ત્યારે ચોટીલાની અંદર હમણાં જ પીઆઈની બદલી થતાં પીઆઈ આઈબી વલવી દ્વારા ચોટીલા પોલીસ સ્ટેશને હાજર થતાં જ બે અલગ અલગ જગ્યાએથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે, જેને લઈને ચોટીલાના બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અને સુરેન્દ્રનગરના બજાણાની કેનાલ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગઈકાલે રાત્રે મોટી માત્રામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ ગઈ રાત્રે ચોટીલા પોલીસને રાજકોટ તરફ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી વાહન જઈ રહ્યું છે તેવી બાતમી મળતા ચોટીલા પીઆઈ આઈબી વલવી પોલીસ સ્ટાફ સાથે ચોટીલા નેશનલ હાઈવે પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન શકમંદ ટેમ્પો નીકળતા તેને રોકાવી તપાસ કરતા નીચેના ભાગે ચોરખાનું બનાવી દારૂ છુપાયેલો મળી આવ્યો હતો, જેમાંથી 357 બોટલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ અને 168 નંગ બિયરના ટીન સહિત રૂપિયા 3,41,000થી વધુનો મુદ્દાનો માલ ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સુરેન્દ્રનગરના માલવણ ચોકડી પાસેથી 1700 બોટલ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ સહિત 10,17,000થી વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે આ ગાંધીના ગુજરાતમાં અહીં સુધી દારૂ પહોંચે છે કેવી રીતે? મુકેશ ખક્કરનો રિપોર્ટ, Tanna Samachar, Chotila.